નમસ્કાર.
નમસ્કાર.
આપણે એક જીરાની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે, તો આપણે ખેડૂત ભાઈના મોઢાથી સાંભળીએ કે એમને કેવી રીતે અને શું રિઝલ્ટ મળેલું છે. તો શું નામ છે તમારું?
પટેલ રાયમલભાઈ જાદાભાઈ.
અને આ કયું ગામ છે?
ભજીયાસરા.
અને તમારે મેન સિટી કઈ લાગે?
થરાદ.
થરાદ. અને તમે શાનું વાવેતર કરેલું છે?
જીરાનું.
જીરાનું. અને આપણી ઇન્ડિયા એગ્રોની કેટલી કીટો વાપરેલી છે તમે?
બે.
બે, મતલબ બે ખેતરમાં, એક આ શેડાથી પેલી બાજુ અને એક તમે જે ઊભા છો એમાં.
હા.
બરાબર. ને એમાં તમને શું રિઝલ્ટ મળ્યું છે?
એની અંદર અત્યારે ડાળોની સંખ્યા વધારે છે.
મતલબ ફૂટા વધારે છે?
હા.
બરાબર.
દાણો મોટો છે.
અને દાણો પણ મોટો છે.
હા.
જેમ કે તમારી બાજુમાં ઊભા છે, તમારા ભાગીદાર છે.
હા.
તો તમે દર ફેરે અહીંયા જ ભાગ કરો છો?
હા, દરેક.
બરાબર. તો ગઈ સાલ અને અત્યારની સાલમાં તમારે જીરું તમારા હાથમાં એક છોડ છે, તો તમને એમાં શું ફરક લાગ્યો કોહડો?
ફરક 50%.
50% ફરક છે.
હા.
મતલબ ફૂટા બી વધારે ને દાણા બી વધારે છે.
ફૂટ વધારે, દાણો વધારે.
અને દાણા બી સાઈઝ મોટી છે.
હા.
બરાબર. અને એની અંદર આપણી આખી કીટો બે વાપરેલી છે.
હમ.
જેમાં કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે? આ બેનર તમારી જોડે છે એમાં?
એની અંદર ભૂઅસ્ત્ર, grow magic, olive, MI spray, Veer.
ભૂઅસ્ત્ર, grow magic, olive, MI spray, હા, વીર. અને વીર તમે જે ઊભા છો એ ભાગમાં જ તમે આ ખેતરમાં વાપરેલું છે.
હા, એમાં એક જ.
બરાબર. તમે મતલબ એક કીટની જગ્યાએ તમે એમાંય વીર આપણું લાસ્ટમાં હમણાં કેટલા દિવસ પહેલાં વાપર્યું તમે?
10 દિવસ પહેલા.
10 દિવસ પહેલાં. તો આ એમઆઈ વીર વાપરવાથી જે બીજી મતલબ આખા બે ખેતરની અંદર આ અડધા ખેતરમાં વાપરેલું છે, જેમ કે આટલે આપણે અહીંયાથી આ ભાગમાં તમે વાપરેલું છે અને આ બાજુ વાપરેલું નથી.
હમ. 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 નથી.
નથી. અને આ બીજું ખેતર છે એની અંદર પણ તમે વાપર્યું નથી. ખાલી આ એક જ અડધા ભાગમાં તમે એમઆઈ વીર વાપર્યું છે.
હા.
તો એ એમઆઈ વીરમાં તમને આ દોઢ ખેતર અને અડધા ખેતરમાં એમઆઈ વીરથી તમને શું મતલબ ડિફરન્સ લાગ્યો?
એમાં ફરક એટલો લાગ્યો કે જે કેમિકલ વાળી વસ્તુ દવા નાખેલી છે એ જીરું સુકાઈ ગયું છે.
મતલબ આ બધું જીરું સુકાઈ ગયું છે.
હા.
બરાબર. અને જે એમાં
અને આર્યો જીરું હજી કહેવાનો મતલબ લીલું છે.
મતલબ આ એમઆઈ વીર લાસ્ટમાં એક એમઆઈ વીર અને એક એમઆઈ સ્પ્રે છેલ્લે ડોઝ આપ્યો મોલા માટે, તો એમાં મતલબ જીરું લીલું છે.
હમ. લીલું છે.
બરાબર. ને મોલો પણ જતો રહ્યો છે.
જતો રહ્યો.
બરાબર. તો તમે આ બે કીટ વાપરી છે તમારા ખેતરમાં અને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે.
હા. હા.
તો તમને ખરેખર રિઝલ્ટ મળ્યું છે?
મળ્યું, મળ્યું, સો ટકા
100% તમે ખુશ છો?
સો ટકા સો ટકા.
100% ખુશ.
અને આ રિઝલ્ટ જે આ વીડિયો જોઈએ, જેટલા બી લોકો વીડિયો જોશે એમને તમે શું કહેવા માગો છો?
હા. અમે તો એવું કહેવા માંગો કે કેમિકલ વસ્તુ છોડી દેવાની ને આ વસ્તુ હકીકત વાપરવી જોઈએ.
વાપરવી જોઈએ. અને તમે બીજા કયા કયા પાકમાં તમે અત્યારે આ વાપરી છે?
હાલ ઉનાળુ બાજરીમાં.
મતલબ તમે આ પાછળ જે પેલું ફુવારા ચાલે છે પેલી બાજુ સામે, ત્યાં મતલબ બાજરીમાં પણ બે કીટ વાપરી છે.
હા. વાપરી છે.
વાપરી.
બરાબર. અને તમે જીરામાં પણ જબરજસ્ત રિઝલ્ટ લીધું છે.
લીધું છે.
તો તમે તમારા ગામના, સમાજના અને અધર લોકોને, જેટલા બી ખેડૂત લોકો છે તમારા કોન્ટેક્ટમાં, એ લોકોને તમે આ કીટ વપરાવા માટે રેડી છો?
હા, કમ્પ્લીટ.
તો આવતા સિઝનમાં તમે કેટલા લોકોને આ કીટ વપરાવાના છો?
કમસે કમ 50થી 100 લોકોને.
50થી 100 લોકોને તમે આવતી સિઝન જીરાની અંદર મતલબ તમે આપણી ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટની કીટ તમે 100% વપરાવશો.
વપરાશે.
ઓકે, તો રાયમલભાઈ, તમે ટાઈમ આપ્યો એ બદલ આભાર તમારો. Thank you. Okay.